અરવલ્લી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો. મોડાસામાં અડધો કલાકમાં દોઢ ઇંચ વરસાદ ખાબક્યો. મેઘરજમાં અડધો કલાકમાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો. મોડાસા ચાર રસ્તા પર પાણી ભરાઈ ગયા છે. માલપુરના રાજમાર્ગો પર નદી જેવા દ્રશ્યો સામે આવ્યા. અરવલ્લી જિલ્લાની અંદર સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. મોડાસામાં જે વરસાદ વરસ્યો છે, મેઘરજમાં પણ અડધો કલાકની અંદર દોઢ ઇંચ જેટલો વરસાદ વરસ્યો. ધનસુરામાં એક ઇંચ વરસાદ, માલપુરમાં એક ઇંચ જેટલો વરસાદ વરસ્યો. મોડાસા ચાર રસ્તા પાણી પાણી થઈ ગયા.
વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો છે. સાર્વત્રિક વરસાદ છે. માલપુર, મેઘરજ, મોડાસા, ધનસુરા, બાયડ સર્વત્ર વરસાદ છવાઈ ગયો છે. ત્યારે ખાસ કરીને સૌથી વધુ વરસાદ મોડાસામાં અડધો કલાકમાં દોઢ ઇંચ વરસાદ ખાબક્યો છે. મેઘરજમાં પણ એક ઇંચ વરસાદ ખાબક્યો છે. માલપુરમાં પણ વરસાદ ખાબક્યો છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે આ માલપુરના જે રાજમાર્ગો છે એ રાજમાર્ગો ભારે વરસાદના કારણે જાણે નદીઓ ભરાઈ હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. આવતા જતા જે વાહન ચાલકો, રાહદારીઓ છે એમને પણ ક્યાંક ને ક્યાંક તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. હજુ પણ વાતાવરણ જોતા આગામી સમયમાં અરવલ્લી જિલ્લામાં વધુ વરસાદ થવાની પૂરી સંભાવના રહેલી છે. શૈલેષ પંડ્યા, sandesh news, અરવલ્લી.